રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાનની જય. હમ જ્ઞાનની નિષ્ઠા એટલે પરિપક્વ અવસ્થા, તો એના માટેનો આપણી આ સત્સંગના માધ્યમથી એક યાત્રા ચાલુ છે. ઘણા વિષયમાં આપણને રુચિ થાય છે અને ઘણા વિષયમાં અરુચિ થાય છે. તો જ્યાં રૂચવાનું થાય છે ત્યાં રાગ છે અને અરુચિ થાય તો તે દ્વેષ છે. આપણા ઘરમાં જાજરું અને રસોડું બંને બનાવીએ છીએ આપણે, પણ છતાં આપણને રસોડું ગમે છે અને જાજરું ગંધાય છે તો નથી ગમતું, પણ બે વગર, બે માંથી એકે વગર ચાલતું નથી. તો અહીંયા આપણા ભાવની અંદર જે છે એ સમત્વ યોગની વાત છે કે સમતા સમાનતા જોઈએ. દેહનું અભિમાન સતત આપણને હોય, અંતર પોતાને સદોદિત રાગ અને દ્વેષના ભડક ભડકા આમ હળગતા હોય, દેહ એની પાછળ એટલે કે મન, વાણી, આપણું શરીર, કાયા, મન, વચન, કાયા, બધા તો એ બધા જડ છે. દેહ જડ છે અને એના આધારે આપણે જેને જેને બધું માની બેઠા છીએ બધું જડ. એટલે આપણે મૂળમાં જે શરીર ભાવ છે તેની પાછળ જેટલું જેટલું શરીર ભાવથી માનેલું છે બધું શરીરે જડ છે અને જેટલું માન્યું છે બધું જડ છે. પોતાનું સ્વરૂપ કોણ, હું કોણ, તો એમાંથી દેહને નથી કાઢવું, મનને નથી કાઢવું, વાણીએ નથી બદલવી, પણ દેહનું અભિમાન અંદર જે છે અને જે હું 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 કરીને આપણે કાયમી કરીએ છીએ, પોતાને સમજીએ છીએ, તો તે હું છે તે આખો મિથ્યા હું નક્કી કરી નાખ્યો આપણે. દેહના અભિમાન વાળા હું નહીં. હું બેસું છું, ખાઉં છું, પીવું છું, બોલું છું, આ બધું આપણો વ્યવહાર કાયમ કરવો પડે છે, કરતા હોઈએ પણ આપણે કરતા નથી. આ એ બધું ગુણ ગુણેશુ વર્તન તે ગુણ કારણ ગુણ ઉપજે, ગુણ કારણ ગુણ જાય. ઘણી વખત આપણે કહીએ છીએ સાક્ષીને શું પડી ભેગો લપટાય, પણ ગુણ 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 નું આપણે કાયમ વાતો કરીએ છીએ, ગુણને યાદ કરીએ છીએ કે આ ગુણ છે, પણ હા, ગુણાતીતનું લક્ષ્ય છે એ મહત્વનું છે. ગુણ એટલે કે હું શરીર, ગુણ એટલે કે હું કરું છું, ગુણ એટલે મારું આ બધું મજા આવે છે, નથી આવતી, બધું ગુણ છે. તો ગુણ કાના કારણે ઉભા થયા છે? હું દેહ છું તો દેહ ગુણ છે. જયારે કાળનો કોરડો વાગે અને દેહ પડી જશે તો ગુણને કાળ છે ખાઈ જાય છે, ગળી જાય છે. જેમ નાના નાના જીવાતો અજગર ગળી જાય ને, એમ ગુણને સમય છે એ ગળી જાય છે. કારણ કે સમયની અંદર કેટલાય જન્મ્યા કેટલાય ગયા, પણ કેટલાય ફૂલો બગીચામાં ઉગ્યા, ખીલ્યા, કર્માણા, કેટલાય કર્માઈ ગયા. એટલે બહુ ફૂલડે ફૂલડે ફરતો જે આવ્યો એને એને હું કઉ છું તો એ તો મન ભમરો છે. મન કેટલાય સંપ્રદાયો ઉભા થયા છે, પંથો થયા છે, પણ જેટલા જેટલા સત્સંગો ચાલે છે, જેટલા સત્સંગ દ્વારા આપણી સમજ ચાલે છે, પણ બધાએ કોથળામાં પોંસેરી રાખીને કૂટા કર્યો છે. સાચો હું કોણ એનો નિવેડો લાવવાના બદલે હું ને પોંગરાએ રાખ્યો છે અંદર. સંપ્રદાયના કારણે શિષ્યો બન્યા, મહાત્માઓ બન્યા, તો બન્યા એટલે બગડ્યા. યોગીઓ છે એ પ્રાણની સાધના કરી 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 અને સ્થિરતાના પદ પ્રાપ્ત કરવા માંગે છે, એટલે પ્રાણને મુખ્ય સાધન ગણી અને પ્રાણને સતત માધ્યમમાં રાખે છે. અને એક એવો વર્ગ છે કે મનને સ્થિર કરવું છે, મનને દોડતું બંધ કરવું છે, ધ્યાન ધારણાઓ કરે છે તો જ્ઞાન પ્રાપ્ત થશે. તો જ્ઞાનીઓ બધા મનને ઠેકાણે પાડવાથી ઠેકાણું પડશે એવું માને છે. અને સેવાધારીઓ જે છે એ જેટલા જેટલા સામે દેખાય છે દેહોની સેવા કરવી, હું દેહ છું એ ભાવ પકડી રહે છે. ભલે કોઈ ગાયની ગૌશાળા બનાવે, કોઈ માણસોની શાળા બનાવે, પણ બધા કર્મકાંડો છે આ. એટલે કર્મકાંડો દેહને માધ્યમમાં રાખી અને સેવાના માધ્યમમાં ઉભા કરે છે. યોગીઓ એના કાર્યમાં પડ્યા છે, જ્ઞાનની ભૂમિકા મારા મનની માધ્યમ રાખે છે, કર્મકાંડીઓ બધા દેહને માધ્યમ રાખે છે. આપણે જો આપણને કોથળામાં પાંચેરી નાખીને ના કૂટી હોય ચોખે ચોખા આપણા દર્શન થયા હોય તો બોલો આપણે આમાંથી શું કરવાનું છે? યોગી બનવું છે, જ્ઞાની બનવું છે, કર્મકાંડીઓ તો બન્યા એ બગડ્યા, કશું બનવું નથી. આ જેટલું જેટલું ચાલે છે દેહના માધ્યમથી એમાંથી આપણે બહાર નીકળી અને સાક્ષી બનવાનું છે બસ.
અંદર ને અંદર પેઠારેલા રહેશું આપણે તો તરત રાગ ને દ્વેષ, ગમો અને અણગમો અથવા ઈચ્છાઓ, આ જોઈએ છે એના ભેગું કરવું છે, તો આવી આશા અને તૃષ્ણાઓ એને ચુડેલ કીધી છે. જો દેહની માં પેઠા હશો તો આ ચુડેલ આશા નામને અને તૃષ્ણા નામની વળગ્યા વગર રહેતી નથી, ખબર એ નથી પડતી, પહેરી જાય છે. પ્રવૃત્તિ કે નિવૃત્તિ ગમે તે પકડીએ, પણ કોઈ પકડવા વાળો ઉભો રહ્યો છે ને એટલે ખતરો છે. તો આ બધું ચુડેલ છે, આશા તૃષ્ણા જ છે, પ્રવૃત્તિ પકડવી કે નિવૃત્તિ પકડવી. તો આ બધા ચુડવેલના પંજામાંથી છૂટવું હોય તો આમાંથી બહાર નીકળી અને ચેતન છું, આત્મા છું, મેં કુછ નહીં, મેરા કુછ નહીં, મેં કુછ નહીં, મેં કુછ કરતા નહીં, મેં ચેતન આત્મા હું. એટલે બધામાંથી બહાર નીકળી જાઓ, દેહમાંથી બહાર નીકળી જાઓ, સાક્ષી. કર્મ કરતા ભોગતામાંથી બહાર નીકળી જાઓ, સાક્ષી છું, આત્મા છું. સારા થવાનું અંદર ભૂતળું વળગ્યું છે બધાને. મારું સારું થાય, મારો આશ્રમ સારો થાય, મારી સાથેનો એક વર્ગ મોટો સારો ઉભો થાય, પણ તમારામાં કાંઈ ખટે એવું નથી. આજે સારા થવાનો ભાવ છે એટલે વાહે એની વાહે વાહે બીજું ઊભું જ છે. સારાની સામે બુરું, ખરાબ. તો સારા થવામાં બુરું થવાનો ભય ઉભો રહેલો છે. તો નથી સારા થવું કે નથી બુરું થવું, વચ્ચે ચાલીએ, ન્યુટ્રલ ગેરમાં ગાડી રાખીએ આપણે. ઘરમાં રહીએ તો સારો સત્સંગ નથી થતો, અભ્યાસ નથી થતો, નિષ્ઠા નથી થતી, તો વનમાં જાઓ. તો વનમાં એ તો મન તો એમને પકડાયેલું રહે છે. તમે કઈ બન્યા છો તો વનમાં જવાનું, ઘરમાં જવાનું, આ બધા અનુભવો દેશ કાળના થઈ જાય છે. તો વાસ્તવિકતામાં નથી ઘરમાં રહેવું કે નથી વનમાં જવું. જેટલું જેટલું દેહના ભાવથી પકડ્યું છે બહિર્મુખતા, એના બદલે પોતાને પકડી લો. આ આંખોની પૂતળી બહારે જોવે છે, એને બદલે અંદર જોવાનું ચાલુ કરે, પૂતળીને ઉલટી ફેરવી નાખીએ, દર્શન પોતાનું થશે. ઉલટ ફરે સોની જ ઘર પાવે, નહીં તો મિથ્યા જન્મ ગુમાવે. આપણે આપણો સાક્ષાત્કાર કરવો છે. હું નથી જડતો, મારે મને ગોતવો છે, કાયમ શાંતિ થતી નથી. તો ભાઈ પચી પચી વર્ષથી આપણે સત્સંગ વાપરતા હોઈએ, મહાપુરુષમાં જોડે રહેતા હોઈએ, પણ પોતે અંદરથી કોઠામાંથી શાંતિ છે કે અશાંતિ છે એ ચેક કરવાનો છે. ભય છે કે નિર્ભયતા છે એ ચેક કરવાનો છે. કઈ બન્યો છું કે મટી ગયો છું એ ચેક કરવાનું છે. ઓગળ્યો છું કે પાંગર્યો છું એ ચેક કરવાનું છે. બન્યો છું કે બગડ્યો છું એ ચેક કરવાનું છે.
પોતે પોતાને જોતો રહે, ઉલટ ફીરે, પોતાને જ જોવે તો એ સાક્ષાત હાજર હાજર પોતે છે, નથી કરતા નથી ભોગતા. એટલે સન્મુખ થઈ જવાનું છે પોતાનું. પ્રવૃત્તિ કે નિવૃત્તિ, રાગ હોય કે દ્વેષ હોય, બધું સપનાના ચાળા છે, પ્રતીતિ માત્ર છે અને આભાસમાં થાય છે. તો મન એટલે શું છે? મને હમણાં પૂછ્યું એક આશ્રમમાં મહાપુરુષે, તો મન પોતાનામાંથી ઉભું થયેલું મોજું છે. તો એ મનની અંદર સંકલ્પો વિકલ્પો જતા રહે, મનને શાંત કરવામાં બધા પડ્યા છે. પણ જો પોતાની સત્તા છે એના ઉપર ભરોસો થાય કે ચેતન શું કરતા ભોગતા વગરનો, તો મનની સત્તા ખતમ થઈ જાય છે. જ્યાં સુધી ચેતન છે અને એની ચેતના છે, એનો કરંટ છે, એની શક્તિ છે, એ ચેતનાની સાથે ઓળઘોળ થાય છે તો મન, પ્રાણ અને બધું એના સાથે ઓછો થઈ જાય છે. અને અહંકાર ડબલું વગાડે છે કે હું આત્મા છું, હું ખાઉં છું, હું દોડું છું, મારે દુઃખ છે. જો ચોખ્ખે ચાખું મન ચેતન છે, એ ચેતન છે અને એની ચેતના ચેતન છે, તો ચેતનાના આંગળી પકડી અને મન અને પ્રાણ અને અહંકાર આ બધા મારું તારું સારું નબળું ના ખેલો ચાલે છે, રામલીલા કરે છે. પણ જયારે પોતાનો પ્રકાશ બધાથી બહાર નીકળી ગયા આપણે, તો મન જેવી કોઈ વસ્તુ નથી, પોતે જ હતો. જ્યારે ચિદાભાસની અંદર એક અંતઃકરણની વૃત્તિ દ્વારા દેશકાળ પકડાય છે એટલે મન બની ગયું. તો મનને મટાડવાનું નથી, તમે સાક્ષાત થઈ જાઓ. પ્રવૃત્તિ હોય કે નિવૃત્તિ હોય, રાગ હોય કે દ્વેષ હોય, કરતા પણ છે કે છોડવા પણ છે, બધા સપના છે. કોઈને દેખાડવા માટે કરીને કરીએ છીએ તો ભય રહેલો છે, નથી કઈ કોઈને દેખાડવાનું કે નથી કોઈ કોઈ બીજો, ક્યાંય ભૂલું પડવાનું નથી, પોતાના સિવાય બીજું કઈ નથી, કશું નથી, ક્યાંય નથી. તો એટલું બધું પોતાની જાતને વ્યાપક માની લઈએ કે આ શરીર સંસારનું છે, શરીરનો કણ કણ રજ રજ એ બીજા પ્રકૃતિની સેવામાં, સંસારની સેવામાં એ લાગી જાય શરીર. અને અથવા જો એ ભાવ ન થતો હોય તો હું આખો જગત પરમાત્મા છે ને એની સેવા માટે જન્મ્યો છું. કાં તો બધું આપી દેવાનું છે, કાં તો બધું તમારામાં લઈ લો. કોઈક કોઈક વખતે આપીએ છીએ, કોઈક કોઈક વખતે લઈએ છીએ. તો તો ધોબીનો કૂતરો ના ઘરનો કે ના ઘાટનો, અડધું તારું ઈશ્વરને અડધું મારું કરી અને ડબલું વાગે તો દુખતાથી બળાપો કદી મટે નહીં.
અભયતા આવે નહીં, સાચું સુખ સાચા આનંદની પ્રાપ્તિ થાય નહીં. અને અભયતા છે એના જેવું બીજું કોઈ સુખ નથી, એના જેવી બીજી કોઈ શાંતિ નથી, અને ભય જેવું બીજું કોઈ દુઃખ નથી. આપણે પ્રત્યેક ક્ષણે જ્યારે વ્યવહાર કાળમાં ગુણો ગુણોમાં વર્તતા હોય તો તપાસ કરતા રહીએ કે હું ભેગો જોઈન થઈ ગયો છું કે અસંગી છું, વ્યાપક ચેતના છું કે પછી હું દેહ બની ગયો છું. પળે પળે આપણે પોતાની તપાસ કરતા રહીએ, અંદર નિર્ભયતા આવી છે કે શાંતિ આવી છે કે નહીં, આ ચેક કરીએ. ઘણા સમય સુધી સાંભળ સાંભળ કરીએ અને પોતાનું અંદર ચેકિંગ ના કરીએ તો ખબર પડી જશે આપણને કે ભય કેમ રહી ગયો, અંદર દુઃખ કેમ રહી ગયું. તો દેહનો ભાવ રહી જાય છે તો દુઃખ રહી જાય છે, ભય રહી જાય છે. એટલે દેવ ને જોવાની આદત છે, એના બદલે દેવને જોવાની આદત રાખીએ તો કશું કોઈ દેહનું અભિમાને નહીં આવે. આ બેઠો તે હું, એવું મિથ્યા અભિમાન જન્મારાવનું થઈ ગયું છે. હું ખાઉં છું, બેહું છું, પીવું છું, ચાલું છું, બોલું છું, તો આવો બધો અભ્યાસ પોતે કરી નાખ્યો છે. પણ બિન પગ ચલે સુને બિનુ કાના, બિનુ કર કર્મ કરે વિધિ નાના, આનંદ રહિત સકલ રસ ભોગી, બિન બાણી ભક્તા બળ જોગી. આપણું પોતાનો દીદાર કેવો છે, પોતાનું સ્વરૂપ શું છે? તન છે, મન છે, પ્રાણ છે, તો બધાથી અસંગી છે કે બધામાં ભેળસેળ થયેલું છે, એ ચેકિંગ કરવાનું છે. અને ચેકિંગ કર્યા પછી શું થાય? મૌન આવી જાય. પછી કઈ બનવાનું નથી, કઈ જ્ઞાની તરીકે ચાવા થવાનું નથી. જો બનવા પણ કે ચાવા થવા પણ રહ્યું તો એ દેહનો ભાવ છે અને મોત એની સામે પડ્યું છે. ક્યાંય બારે ગોતવા નહીં જવું પડે જન્મ મરણને. તો કાંઈ કરવું નથી, કાંઈ કરતો જ નથી. અને શું કાંઈ કરવાનું બાકી છે? કર કર કરીએ, કોણ કરે છે? તો અભય દાન છે, મહાદાન છે, નિર્ભયતાનું દાન છે. પોતે અંદર ચેકિંગ કરીએ. આ તો આપણું કેવું છે, વારે ઘડીએ વ્યવહારમાં જઈએ છીએ તો પાછા દેહને જોવાનું ઊભું થઈ જાય છે. એટલે આપણે વક્ર થઈ ગયા. મરડી અને જોવાની ટેવ પડી છે, એ મિથ્યાનું જ્ઞાન છે. આ મારો બાપ છે, આ મારો કાકો છે, આ મારું આશ્રમ છે, આ મારા હગા છે, બધું મિથ્યા મિથ્યા જ્ઞાન છે. પોતાને છોડી દીધા અને મરડી અને જગતને જોવા બેઠી ગયા. તો કાકા બાપાનો પુરાવો શું છે? કોકે કીધું એ બધું માન્યું કે બીજું કઈ? તો આ બધું મિથ્યા ઊભું કરેલું પોતાની ઉભ છે, જીવાત્માની. અને એ જીવાત્મા તરીકેનું જ્ઞાન ઊભું થયું એ જ બંધનનું કારણ છે. મિથ્યા જ્ઞાનમાં દોષ છે. પ્રવૃત્તિ, જન્મ મરણ, પછી દુઃખ, આ બધું મિથ્યાના જ્ઞાનમાં છે. પાપ પુણ્ય પણ એમાં છે. તો કાંઈ નથી એવું પોતે પોતાને જોવે ને કશું નથી, કાંઈ થયો નથી, મારું કાંઈ છે નહીં, મારું ક્યાંય જતું નથી, જાય તે મારું હોય નહીં. તો આવી રીતે પોતાને જોવું એનું નામ સમ્યક જ્ઞાન, સાચું જ્ઞાન. અહીંયા એક દેખાનાર છે, એક બોલનાર છે. બોલનારમાં દેહનો ભાવ છે તો એ દેખાનાર કરવાનો છે. એને બંને બોલનાર ને દેખાનાર નોખું નોખું પડે છે. દેખાય છે તે અને હું ચેતન છું, તો બંને નોખા દેખાય છે, પણ બધું એક રૂપે કરવાનું છે. દ્રષ્ટા છૂટે, દ્રશ્ય છૂટે, દર્શન છૂટે. તો દ્રષ્ટા અને દ્રશ્યને બધાને છૂટા પાડવા તે સાચું જ્ઞાન, યથાર્થ જ્ઞાન છે. અને આવું યથાર્થ જ્ઞાનનો સદોદિત પોતાને અનુભવ રહે તો મિથ્યા જ્ઞાન જાય. ખબર પડે કે પાપ અને પુણ્ય કોના લીધે વળગ્યા હતા? મનના લીધે. આટલી ભાગવતની સપ્તાહો કરીને, આટલા સત્સંગો કર્યા, કરતા ભણવાનો ભાવ, આટલું પુણ્ય કર્યું, આટલી પરમો કરી, આટલા વર્ષ ઉપવાસમાં રહ્યો, ખાલી દૂધ પીને બૈરા છોકરા છોડી દીધા, તો છોડ્યું એ બધું આ બધું મનનું છે કારણ, અને મનના લીધે છે આ બધું ઝેર વધ્યું છે, વિકાર વધ્યો અહીંયા, બીજું કઈ નથી. મન ઊભું તો સંસાર ઊભો છે, અને સંસાર જ સંસાર ભરેલો છે, તો કોઈ દાડો શાંતિ ના આવે, બળાપો ચાલુ જ રહે. કારણ કે મારું તારું થાય છે, ઈચ્છાઓ થાય છે, ગમો અણગમો થાય છે, મારે આ જોઈએ, મારે તે જોઈએ. આ બધા રોગ છે, રોગ મનના રોગો છે, જ્ઞાનના કારણે બળાપા છે આ બધા. તો મન છે શું? મન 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 કાયમ બધા કરીએ છીએ, તો મન એ વસ્તુ શું છે? પાણીનો બરફ થઈ જાય એ રીતનું છે. આ મીઠાના ગોગડા જેવું છે. પાણીને ખોંડવું હોય તો ખંડાય નહીં, પાણીને દળવું હોય તો દળાય નહીં, પાણીની ગાહડી બાંધાય નહીં. પણ મીઠું થઈ ગયું તો મીઠું દળાય, ખંડાય, એની ગાહડી બંધાય, અને લુગડામાં પોટકી બાંધીને કોકને મારવું હોય તો લોહી નીકળે, એને ત્રાજીએ તોડાય. પણ મીઠું બન્યું છે એમાંથી, પાણીમાંથી. તો મીઠાના ગાંગડાને બાર મહિના સુધી ઘીમાં તેલમાં નાખીએ તો એ ઓગળતું નથી. તો આ મન છે મોજું ચૈતન્યનું છે, ઉપજ્યું છે ચૈતન્યમાંથી, એમાં જ શાંત થશે. અને ચૈતન્ય કોણ છે, ચેતન કોણ છે, એનું ચેકિંગ કરો. બધાને લાગે છે કે હંતાઈ ગયેલો છે, છુપો છે, જડતો નથી, તો પોતાનું હું પણ ખતમ કરી અને સેવાળે એક બાજુ કરીને જોઈએ પોતાને કે જે સંતાડેલો હતો એ સાક્ષાત બધે હાજરા હાજર છે.
સમુદ્ર આખો છે, એવી રીતે આખો ચૈતન્ય સમુદ્ર છે. આ બધે ગાજી રહેલો છે શબ્દ રૂપે ઓમ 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 ઓમ. મન, આ મન જે છે એ ચૈતન્ય સમુદ્રમાં જ મીઠાની માફક એને ગાળી નાખવાનું છે. મીઠું ઉત્પન્ન થયું ક્યાંથી થયું છે? તો સમુદ્રમાંથી, અને સમુદ્રમાં ગળી જાય. સમુદ્ર એ એક, પણ મીઠાના ટુકડા કેટલા છે? લાખો કરોડો. એટલે નોખા નોખા શરીરો, એમ નોખા નોખું મનનું મતું ઉભું થયું છે. પણ એક ચૈતન્ય સિંધુ, એક જ સાગર, એની અંદર નોખા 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 અનેક મનો, અનેક તરંગો. આ મન પોતાનામાંથી ચૈતન્યમાંથી ઉભું થયેલું છે. એ જ મન જો પોતાનામાં સુઈ જાય, ઓગળી જાય, ખતમ થઈ જાય, મન જો ઓગળી જાય ને ત્યાં તો ઉન્મૂન દશા છે, મૌન દશા છે. ના કુછ હે ના હુઆ ના હોવન હાર એવું સમજાય પછી મન ગળે તો. હવે મનનો ઉદય બાળકમાં નથી, કોકરો જો જામ્યો નથી તો સમજણના ઘરમાં, અને સમજણના ઘરમાં આવ્યો હોય એટલે પછી મારું તારું આ બધું કાંઈ રહેતું નથી. પોતાના વ્યાપક ભાવમાં ક્યાં છું હું, ક્યાં છે બીજો, ક્યાં છે સારું નબળું. એટલે બાળકની જેમ પોતાનું મન બનાવી અને પરમાત્માની બંદગી કરીએ ત્યારે તો બાળક પાસે કામ નથી, ક્રોધ નથી, લોભ નથી, મોહ નથી, માયા નથી, આશા નથી, તૃષ્ણા નથી, રૂપિયા નથી, કોઈ બહારની વસ્તુની કિંમત નથી. તો આપણે બધું આ કરી કરી કરીને પોતાનું ઘર છોડી અને કામ, ક્રોધ, મોહ, લોભ, આશા, તૃષ્ણા જોઈએ છે, ઈચ્છાઓ, આ બધું કરીને પોતાના બદલે ઘર છોડીને આગળ નીકળી ગયા છીએ. અને મન ને હું માની, પણ મન એના માલિક વગર કદી શાંત થતું નથી. મનનો માલિક કોણ છે? તો હું પોતે ચેતન આત્મા. મનનો માલિક મળે એટલે તરત જ ડાયું ડમરું થઈ જાય છે, રહેતું જ નથી, શાંત થઈ જાય છે અને પોતાનો બે પણ ખતમ થઈ જાય છે. મેરે અપને સિવા કુછ નાહી. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.
Thank you.